હે પ્રભુ પધારો, જય હો તમારો, હરખ વધારો મહુવાનો. ગામે ગામો સત્સંગ જામો, પ્રભુ તમારો રહેવાનો. સત્સંગની જ્યાં હેલી વરસશે, ખાસ મહુવા અક્ષરધામ. ભક્તજનોની ભીડ ઉમટશે, મહુવા થાશે મોટું તીર્થધામ. મહુવા થાશે મોટું તીર્થધામ. મહુવા થાશે મોટું તીર્થધામ.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે? નવા વ્લોગમાં તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે જે મહુવામાં મૂર્તિ પ્રતિષ્ઠા જે મહોત્સવનું જે આયોજન છે તેની અંદર હાલ તો આયોજન શરૂ છે. તો યજમાન પરિવારનું જે રસોડું છે અત્યારે હું ત્યાં ઉપસ્થિત ને સાથે સાથે મિત્રો તમે અમારી પાસે જોઈ શકો છો એ છે યજમાન પરિવારનું રસોડું છે. અને અત્યારે રસોઈમાં શું શું છે અને કેવી રીતે રસોઈ છે અને શું શું વ્યવસ્થા છે વિડીયોની મેં હું તમને છે ને વિગતવાર બતાવીશ. મિત્રો, ખાસ વિડીયો પર મિત્રો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક જરાક નાની અમથી કોમેન્ટ કરી દેજો. જય સ્વામિનારાયણ. ચાલો હવે જોઈએ.
મહુવા ધામ ગઢપુર તાબાનું આ મંદિર, અહીંયા વિશાળ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તેમાં વીઆઈપી ગેસ્ટ માટે તેમજ યજમાન પરિવાર માટે તેમજ બધા જ ભક્તો માટે એક જ સરખી વ્યવસ્થા જમણવારની રાખેલી છે. એમાં કાયમિક ભોજન પ્રસાદમાં બે મિષ્ટાન, ફરસાણ, બે શાક, રોટલી, દાળ ભાત આદિ ફૂલ મેનુ બધાને આપવામાં આવે છે. પણ યજમાનશ્રીઓને અલગ કેટેગરીથી જમાડવામાં આવે છે, એટલે એમને વડતાલ ધામનું આ ભોજનાલય છે અને આમાં બધા ભક્તોને ભાવથી પ્રસાદ લઈ અને ઉત્સવમાં આવનારા બધા જ ભક્તોને પ્રસાદ સંપૂર્ણપણે મળે છે અને બધા પ્રસાદ લઈને રાજીપો પ્રાપ્ત કરી અને ઉત્સવનો આનંદ માણીને વિદાય લે છે.
જય સ્વામી મિત્રોને, મારું નામ જયેન્દ્ર શ્યામ કેટર્સ અમરેલી સુરત બ્રાન્ચ યજમાન પરિવારનું રસોડું છે. આજે એકાદશીનો દિવસ છે, એમાં ફરાળમાં આજે અમે ફરાળા છે, રાજગરાની પૂરી બનાવેલી છે, રસાવાળા બટેકાનું શાક બનાવેલું છે, ફરાળી ઢોકળા બનાવેલા છે, સંભારો છે, ચટણી છે, કઢી છે અને મોરૈયાની ખીચડી છે.
ખીચડી છે.
સંપૂર્ણ રસોડું આખું મહેમાન યજમાન પરિવાર અને સ્વયંસેવકો માટે આખું તૈયાર કરેલી છે. મહેમાનો અહીંયા જમાડી આખા આખું મેનુ રોજ રોજ આ રીતે તૈયાર થઈ જાય છે. રોજ બે મિષ્ટાન, બે ફરસાણ, બે સબ્જી, રોટી, દાળ ભાત, પાપડ, છાશ યજમાન પરિવારને અમે જમાડીએ છીએ.
આ જે આપણે રસાવાળા બટેકાનું શાક છે, એની પછી રાજગરાની કઢી છે.
રાજગરાની કઢી, હા, ફરાળી,
રાજગરાની કઢી છે. આ ફરાળી આઈટમ છે ટોટલી.
હા, મોરૈયાની ખીચડી છે એમ ને?
આ છે મોરૈયાની ખીચડી છે. હા, અને આ સ્પેશિયલ આપણે ફરાળી જે ઢોકળા કહેવાય, ફરાળી ઢોકળા બનાવેલા છે.
હા હા,
રાજગરાની પૂરી બનાવેલી છે, કચુંબર છે, ચટણી છે, ફરાળી ચેવડો છે.
હા, ચેવડો છે.
સંપૂર્ણ આજે અગિયારસના દિવસે પ્રસાદ મહેમાનોને જમાડવાના છે.
આજે કેટલો માણસોનો પ્રસાદ આપણે બનાવેલો
આજે હજારો હરિભક્તો આજે ત્યાં પ્રસાદ લેવાનો છે.
લેવાનો છે?
બધા હરિભક્તો દેશ દેશના આજુબાજુના ગામડાથી લઈને અમદાવાદ, સુરત, ભાવનગર, વડોદરા, બધી જગ્યાએથી હરિભક્તો પ્રસાદ લેવા માટે આવવાના છે.
આવશે.
તમે આવો છોકરા, એક વિડીયો લીધો તમારી આખી ટીમનો. આ અમારી રસોઈ બનાવવાની ટીમ છે, મહારાજ છે, છોકરાઓ છે, બધા સંપૂર્ણ દિન રાત છે ને અહીંયા સેવામાં લાગેલા છે. અને મહુવા મૂર્તિ પ્રતિષ્ઠાના દિવસે દિન રાત મહેનત કરે છે અને હરિભક્તોને સ્વયંસેવકો સેવા કરે છે.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય. મિત્રો, આપણે અહીં જોઈ રહ્યા છીએ કે આ મશીન દ્વારા જે ફરાળી પૂરી છે, જે રાજગરાની જે આજે ફરાળમાં ઉપયોગ આવશે, તો આ રીતે મશીનમાં એમનો લોટ બંધાઈ રહ્યો છે. તો આ રીતે એમની પ્રોસેસ બધી શરૂ છે. ત્યારબાદ મિત્રો ગરમા ગરમ સામેની તરફ અહીં તળવામાં આવશે. ઘણો બધો સ્ટોક તો થઈ જ ચૂક્યો છે. જો આ પ્રકારે
બસ ઘણું ફાટું છે. તમે જુઓ ને તો ફરાળી જે પૂરી છે, રાજગરાના લોટમાંથી બનાવેલી ફરાળી પૂરી છે. અને મિત્રો આ બધું આપણે જોઈએ તો શાકની પણ છે ને એક સારી વ્યવસ્થા છે ને, આ શાક છે અને આવા અલગ અલગ જે ફરાળી જે શાક છે, બટેકાનું અને છાશ છે, એવું છે બધું. અને ખાસ યજમાન જે પરિવાર છે મિત્રો, જે બહારથી જે મહેમાનો આવતો હોય, ભાવિ ભક્તો છે, અમદાવાદ છે, સુરત છે, રાજકોટ, વડોદરા, તો મિત્રો એ જે યજમાન પરિવાર છે એની માટેનું આ રસોડું છે. અને ખાસ જોઈએ તો આજ છે એકાદશી. અને મિત્રો એમ કહેવાય ને કે એકાદશીનું જે ફરાળી જે ભોજન છે તો આજ એની સારી વ્યવસ્થા છે મિત્રો. અને આગળ આપણે જોઈએ કે આજના મેન્યુમાં શું શું છે, હાલો હવે આપણે જોઈએ.
આપણે મિત્રો જોઈએ છીએ તો આ ફરાળી ઢોકળા બનાવવામાં આવ્યા છે અને આ ઓવનમાં તૈયાર થઈ રહ્યા છે. આપણે હાલ જોઈ રહ્યા છીએ આ ભાઈઓ દ્વારા. જો આ એનો જે ડોયો છે તૈયાર કરેલો છે. પછી ત્યારબાદ જો આ ઓવનમાં ગરમા ગરમ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ ફરાળી ઢોકળા બનાવવામાં આવી રહ્યા છે, ઓવનમાં મૂકવામાં આવ્યા છે. ત્યારબાદ અહીં તૈયાર થઈ ગયેલી ચોકી છે. ત્યારબાદ એને સરસ મજાની કોથમરી ઉપરથી નાખીને સ્વાદિષ્ટ કમ્પ્લીટ થઈ ગયેલા છે.
અલગ અલગ જે કાચો સંભારો છે, તમે જુઓ મસાલો, ટમેટા છે, કોબી છે, ગાજર છે, રીંગણા છે, જો મરચાં છે, એવું બધું છે. અને મિત્રો અહીંયા તમે જુઓ ને તો જો અત્યારે ફરાળી જે એમ કહેવાય ને જે ઢોકળા છે એ અત્યારે બની રહ્યા છે. ચાલો હું તમને નજીકથી દેખાડું કે કઈ કઈ વ્યવસ્થા છે. તો આ અમારે છે લોકલ ગુજ્જુ વ્લોગ. કેમ છો?
કેમ છે? તમે વિડીયો ઉતારવા આવેલા છો એમ ને?
હા હા.
તો મિત્રો,
અને મિત્રો આ તમે જુઓ ને તો ફરાળી ખીચડી છે. જુઓ તમે, એકાદશી છે કે એટલે આ માટે ફરાળી ખીચડી છે. આ જુઓ તમે.
આજે ત્રીજો દિવસ છે, એમાં પૂજ્ય સદગુરુ સ્વામી નિત્યસ્વરૂપ સ્વામીએ બહુ સરસ કામ કરીને બહુ મોટું મંદિર બંધાવ્યું છે. એમાં હજારો માણસો પ્રસાદ લે છે અને જ્ઞાન લઈ અને પોતાના જીવનમાં પણ ઘણો બધો સુધારો કરે છે અને ઠેર ઠેર ઘર સભાથી પણ પોતે ઘણા બધા હરિભક્તો અથવા મનુષ્યના પણ જીવન પરિવર્તન કરે છે અને એના સાનિધ્યમાં આ બધા મહોત્સવમાં બધા લાભ માણી રહ્યા છે અને અમે રસોડા વિભાગમાં સેવા કરી રહ્યા છીએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.
તો મિત્રો તમે જુઓ ને તો આ છે બધું કાચું જે મરી મસાલો છે, રાઈ છે, જો તમે આવી રીતે છે કે કાચો મસાલો બધો, શીંગના દાણા છે, સુકલ મરચાં છે, ધાણા જીરું છે, જો આવી રીતે છે, જીરું છે, મરચું, હળદર.
બસ.
અને મિત્રો તમે અહીંયા જુઓ તો અત્યારે ફરાળી જે પૂરી છે રાજગરાના લોટમાંથી અત્યારે જો બની રહી છે.
હેલો, બોલો બોલો શેઠ, જય સ્વામિનારાયણ.
અને મિત્રો આ આપણે જે કોઠા રૂમ છે ત્યાં આવી ગયા છીએ અને જે કોઠા રૂમની જે વ્યવસ્થા છે, કાચા જે મરી મસાલા છે, કરિયાણાની જે વ્યવસ્થા છે, તો આપણે આ જે દાદા છે એ સંભાળે છે. દાદા, તમારું શું નામ?
મારું નામ શુક્લાભાઈ મોહનભાઈ પટેલ.
હા, અને તો આપણે હવે અંદર જઈશું અને જોઈએ કે કઈ કઈ વ્યવસ્થા છે.
હાલો.
તો દાદાને આપણે પૂછવી.
હા,
તો દાદા, આમાં કાચા જે મરી મસાલા જે કરિયાણા છે એમાં કઈ કઈ વ્યવસ્થા છે?
આમાં છે ચટણી, મીઠું, હળદર, રાઈ, મેથી, બીજી બીજી જે જે લવિંગ, તજ, કાજુ, બદામ અને સૂકું જીરના ડબ્બા, તેલના, સિંગતેલ, પીળા ડબ્બા.
ઘીના ડબ્બા છે, શીંગ. ખાસ તો મિત્રો છે ને એમાં અલગ અલગ જે લોટ છે, ચણાનો લોટ છે, પછી ઘઉંનો લોટ છે, રાજગરાનો લોટ છે, એવો અલગ અલગ લોટ છે. અને બધા કાચો જે મરી મસાલો છે એ અત્યારે અહીં જો સારી વ્યવસ્થા છે મિત્રો. બાકી મિત્રો અત્યારે વિડીયોમાં તમે બન્યા રહેજો અને ખાસ તો મિત્રો છે ને વિડીયો પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે શું શું આગળ જે વ્યવસ્થા છે એ આપણે જોઈએ વિડીયો. મિત્રો અત્યારે આપણે જે યજમાન પરિવારનું જે રસોડું છે, અંદર જે બહારથી જે મહેમાનો આવતો હતો એનું રસોડું છે. અને અત્યારે મિત્રો છે ને પરિષદ લેવાનું ચાલુ થઈ ગયું છે અને અત્યારે આપણે અંદર આવી ગયા છીએ. અને તમે જુઓ તો એક કાઉન્ટર આ બાજુ છે અને એક કાઉન્ટર સામે છે, એવા બે કાઉન્ટર છે અને સાઈની પણ સારી વ્યવસ્થા છે અલગ અલગ. તમે જુઓ તો આવી કંઈક લાઇટિંગ છે, પંખા છે, પછી ડાઇનિંગ ટેબલ છે, એવી અલગ અલગ જે સુવિધા છે, સરસ મજાની છે ને વ્યવસ્થા છે મિત્રો. હવે આગળમાં શું શું મેન્યુ છે ને એ તમને વિડીયોની અંદર બતાવું.
નારાયણ. તો આ ફરાળી લાડુ છે.
ફરારી લાડુ છે.
હા
આજે અગિયારસ છે, ફરારી લાડુ છે, ફરારી ચેવડો છે, ફરારી પૂરી છે.
હા, અહીંયા ફરાળી ચેવડો છે.
હા, ફરારી ચેવડો છે.
હા, અને આ ફરાળી પૂરી,
ફરારી પૂરી, ફરારી પૂરી, બટાકાનું શાક.
રસાવાળું બટાટાનું શાક.
આ મોરૈયો.
આ મોરૈયો છે ફરાળી.
હા, ફરારી.
હમ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. સુરત કામરેજથી બોલી છીએ, કુંદનબેન સાપરિયા છે. અમે લોકો મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવ્યા છીએ. અહીંયા લોકો પીરસવાની સેવામાં છે. અમે લોકો વીઆઈપી પીરસવાની સેવામાં છે. અમે લોકો બહાર ક્યાંય ગયા નથી, ક્યાંય કાંઈ જોયું પણ નથી. અહીંયા આખો દિવસ સેવામાં બધા અમે લોકો રહી છીએ.
મજા આવે.
અને જે પણ હરિભક્તો બાકી રહી ગયા તે પણ મૂર્તિ પ્રતિષ્ઠામાં આવજો. ઠંડી નથી, બહુ ગરમી પણ નથી, સગવડ સારી છે, વાતાવરણ સારું છે. માટે વાલા ભક્તો વહેલા સર આવી જાય. જે બાકી રહી ગયા રહી જશો તમે લોકો. પછી આવું ટાણું ને નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે એમ. માટે વાલા ભક્તો આવી જાજો વહેલા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ મૂકજો યુટ્યુબ પર. ઓકે.
જય સ્વામિનારાયણ. સલાડ છે, ત્યારબાદ કઢી. મહુવા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે અત્યારે ખૂબ સરસ મજાનો ચાલી રહ્યો છે અને અહીં જોવો છો યજમાનો માટેની એટલી બધી સરસ મજાની વ્યવસ્થા છે. અહીં ડાઇનિંગ ટેબલની વ્યવસ્થા છે, ત્યારબાદ ઘણું બધું ઉપર પંખાની વ્યવસ્થા છે અને ખૂબ જ વિશાળકાય ડોમ છે. તો આ પ્રકારે એમની વ્યવસ્થા છે. અને આપણે આગળની જે આવા અલગ અલગ જે અને અહીં જોવો છો તો ઠંડી ઠંડી છાશ પીરસવામાં આવી રહી છે. ત્યારબાદ આપણે જોઈએ છીએ તો અત્યારે પ્રસાદ બધું લેવાનું શરૂ થઈ ગયું છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય શું છે? જય સ્વામિનારાયણ. ક્યાંથી આવો તમે સેવા ભગત?
મુંબઈથી આવી, થાણાથી.
અમે બધા મુંબઈથી, મુંબઈ થાણા.
હા, કેટલા ભાઈઓની સેવા ટીમ છે?
અમે ઘણા ભાઈઓ છીએ અત્યારે.
હા
અમે ટીમમાં ટોટલ 50ની આસપાસ છીએ અને બધા આ સેવામાં આવ્યા છીએ.
હા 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 હા.
અને આ અમારા ગુરુ નિત્ય સ્વરૂપ સ્વામી એમની આજ્ઞા અને અમારા થાણાના મેન ભક્ત અમરસિંહભાઈ, એમનું આખે આખું મંડળ છે.
હમ
થાણામાં પણ સુંદર મજાનું મંદિર છે ભગવાન સ્વામિનારાયણનું. એટલે ખૂબ આ સવારે નાસ્તો, અત્યારે આ ભોજન, સાંજે વળીને આ પિયારું કે આપણે કચ્છી ભાષામાં કે આપણે
હમ.
તો ખાસ તો મિત્રો જે પેલું છે એ પણ યજમાનોનું રસોડું છે. અને અત્યારે તમે જુઓ તો પાછળ અમારી પાછળ જે તમે જોઈ શકો છો આ પણ બીજો એક ડોમ છે. એની અંદર છે ને મિત્રો છે ને અત્યારે પરિષદ છે ને લેવાનું જે ભાવિ ભક્તો છે એ ચાલુ થઈ ગયું છે. એ જુઓ ને તો જો આવી રીતે કંઈક લોકો છે એના દ્વારા સેવા અપાઈ રહી છે. જો તમે આજે ફરાળી લાડુ છે, પછી રાજગરાની પૂરી છે, ફરાળી શાક છે, સેવડો છે, આવી રીતે મિત્રો છે ને અલગ અલગ મેન્યુ છે. તો કાકા તમે ક્યાંથી આવો છો સેવામાં?
મુંબઈથી આવીને.
અમે મુંબઈ થાણા, થાણાનું આ મંડળ છે.
હમ
50 ઉપરાંત બધા હરિભક્તો છે, બધા સેવામાં આવ્યા છે.
હમ હમ
ગુરુ નિત્યસ્વરૂપ સ્વામીની આજ્ઞાથી અને અમારા વડીલ ભક્ત અમરસિંહભાઈ થાણાના એમના આજ્ઞાથી આ બધા અહીંયા ખાસ એકાંતિક હરિભક્તો જે વીવીઆઈપી રસોડું કહેવાય, દેશ વિદેશથી પધારેલા ભક્તો જે યજમાનો છે એને સારી રીતે પીરસાય, એકદમ સાફ સફાઈ અને બધી રીતે સગવડ પૂરી થાય એવા બધા ભક્તો તન મન અને ધનથી સેવા કરી રહ્યા
હમ
આજે એકાદશી છે, ફરાળ.
છે. આજે એકાદશી છે તો ફરાળ વસ્તુ છે.
હમ
સહજાનંદ મહારાજની જય.
કી જય. તો જોઈએ મિત્રો આ જે ભાવિ ભક્તો છે એ મુંબઈ ઠાણાથી આવેલા છે સેવામાં. અને તમે જુઓ તો આવી રીતે કંઈક છે બધું વીઆઈપી. જો તો સારી રીતે છે ને વીઆઈપી રસોડું આગળ વ્યવસ્થા જોઈએ તો જો એક આ છે ને એક મોટું છે ને વીઆઈપી ડાઇનિંગ ટેબલ છે, પાણીની બોટલ છે, ખુરશીઓ છે, જો આવી રીતે એક વ્યવસ્થા છે. તો ખાસ મિત્રો છે ને જે ઓલા પણ જે બે કાઉન્ટર હતા એવી જ રીતે અહીંયા વડતાલ જે ભોજનાલય છે ત્યાં પણ બે કાઉન્ટર છે મિત્રો. અને અહીંયા જે આજમાં એકાદશી છે એની માટે જે એમ કહે ને ફરાળી જે અલગ અલગ ભોજન છે એની પણ સારી વ્યવસ્થા છે મિત્રો. ખાસ કરીને લઈ જવાનું. તો મિત્રો ખાસ કરીને અહીંયા તમે જુઓ તો માળી દ્વારા છે એ છાશની પણ સારી રીતે વિતરણ કરી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો જે આપણે વ્યવસ્થા જોઈ છે અને જે યજમાન પરિવાર જે રસોડું છે એની પણ સારી એવી વ્યવસ્થા છે. ડાઇનિંગ ટેબલ છે, એ બધી આપણે અલગ અલગ જે ડોમ છે, અલગ અલગ કાઉન્ટર છે, બહેનો માટે અલગ, ભાઈઓ માટે અલગ, એ બધી આપણે મિત્રો વ્યવસ્થા વિડીયો પર જોઈ મિત્રો. ખાસ કરીને મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરી દેજો. અને મિત્રો હવે આપણે નવો નેક્સ્ટ વિડીયો કોનો ઉપર બનાવો, અહીંયા આનંદ મેળો પણ છે અને એવો અલગ અલગ જે જનરલ રસોડું છે એના તમને મિત્રો વિડીયો છે ને આપણી ચેનલ પર જોવા મળશે. ખાસ કરીને મિત્રો છે ને વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.